નમસ્કાર મિત્રો, 6 ઓગસ્ટ એટલે એક એવો ભયંકર અને કાળો દિવસ જેણે ઇતિહાસને કાયમ માટે બદલી નાખ્યો. જી હા મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવી છે hiroshima દિવસ વિશે. મિત્રો, 6 ઓગસ્ટ 1945ના રોજ જાપાનમાં બનેલી આ ઘટનાને સાંભળીને જ તમારા રૂવાડા બેઠા થઈ જાય છે. તો વાસ્તવમાં આ ઘટના કેવી હશે? મિત્રો, વાત શરૂ કરતા પહેલા તમને જણાવું કે જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, hiroshima દિવસ 6 ઓગસ્ટે મનાવવામાં આવે છે, જે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જાપાનના hiroshima શહેર પર થયેલા વિનાશક અણુબોમ્બ ધડાકાની વર્ષગાંઠને ચિહ્નિત કરે છે. આ દિવસે એટલે કે 6 ઓગસ્ટ 1945માં લગભગ સવારે 8:15 વાગ્યે એનોલા ગે અમેરિકન B-29 bomber વિમાને લિટલ બોય નામનો બોમ્બ hiroshima શહેર પર ફેંક્યો હતો, જેનાથી અકલ્પનીય વિનાશ સર્જ્યો હતો. મિત્રો, પરમાણુ બોમ્બ પછીનું દ્રશ્ય એટલું ભયાનક હતું કે વિસ્ફોટ અને ત્યાર પછીની આગે 2 માઇલની ત્રિજ્યામાં લગભગ દરેક વસ્તુનો નાશ કર્યો હતો. પરિણામે આ વિસ્ફોટમાં હજારો નિર્દોષ લોકોના જીવ ગયા હતા. મિત્રો, તમને જાણીને પણ નવાઈ લાગશે કે આ બોમ્બના કિરણોત્સર્ગની અસરો હજુ પણ ત્યાંના લોકો પર જોવા મળે છે, એટલે કે ત્યાંના લોકો હાલની અંદર પણ ખોડ ખાપણવાળા જન્મે છે. મિત્રો, તે દિવસની ભયાનકતા હોવા છતાં hiroshima શાંતિ અને પરમાણુ નિશસ્ત્રીકરણ માટે દીવાદાંડી તરીકે ઊભું છે અને ભૂતકાળમાંથી શીખવા અને પરમાણુ યુદ્ધના જોખમમાંથી મુક્ત ભવિષ્ય તરીકે કામ કરવાની વિનંતી કરે છે. તો ચાલો આપણે પણ આજના આ દિવસે આપણા હૃદયમાં hiroshima ની ભાવનાને લઈ જઈએ અને સમગ્ર માનવતા માટે શાંતિ, પ્રેમ અને સહાનુભૂતિના મહત્વને યાદ કરીએ. સાથે મળીને આપણે એવી એક દુનિયા બનાવી શકીએ જ્યાં આવી દુર્ઘટનાઓ ફરી ક્યારેય ન બને. જય હિન્દ, જય ભારત.